હારે મારા મારા ગાવાય એમાં વસિયો કાનુડો દાણ માગે, હારે દાણ માગે ધૂતારો દાણ માગે.
કેમ
એ હારે તેની મોરલીમાં વેણુ રાજ વાગે, ધૂતારો દાણમાં. એ હારે કાનકિયા મલકનો તું સુવાણી, હારે મારા
દા અમીર સુંદરી.
અડી તાણી કાનુડો દાણ. આ આ બાયું ને તો ભાઈ
અરે કાનકિયા મલ એ ગાવ ચીરીક દાણી.
લકનો એ હારે
ત્રણ તાલ જો આમ હો. મારા બેડાની હેઠ ઈ ઢોણી,
મારા બેડાની અટકા,
આ ત્રણ તાલ કહેવાય.
મારા બારા બેડાના મય મારા રાજ મહિનો.
આ એમ, આ જો, આ એમ હોલી
મારા બારા બેડાના મય મારા રાજ મહિનો દાણી કાનુડો
મહિનો
ઓ જલ ભરું તો ભરવાનો દીએ,
જલ ભરું તો ભરવાનો દીએ.
એ વાલો ખોબલે ઉડાડે નીર મારા રાજ મહિનો દાણી કાનુડો વાલો.
તમારે મોઢું ખોલાય એટલે આવે. ઉડાડે નિર્માણ રાજ મહિનો દાણી કાનુડો.
ઓ તમને ઉતારા દેસુ ઓરડા, બધા ગાવ ને.
તમને ઉતારા દેસુ યોરડા.
તમને દેસુ મેળી ના મોલ મારા રાજ મહિનો દાણી કાનુડો.
ગાવે તમને દેસુ મેળીના મોલ મારા રાજ મહિનો દાણી કાનુડો.
ઈ કા
એ આજ અમે ગયા તા પાણી રે, એ જમના પાણી
હલો, આજે અમે ગયા
વાલે મને જોતા જાણી રે, એ જમના પાણી.
વાલે મને જોતા
બેડા મેલા સરોવર પારે,
મેરા સરોવર પારે
ઈઢોણી આંબલિયા ડારે,
બલિયા ડારે.
એ કોયલડી કઈ ટોકા કરે રે, એ જમના પાણી.
એ કોયલડીઓ કઈ ટોકા કોયલડીઓ. હા,
આજ અમે ગયા તા પાણી રે, જમના પાણી.
આજે અમે ગયા તા પાણી રે જમના પાણી.
એ ઘરો મેં તો જળમાં ડૂબો,
ઘડો મેં તો જળમાં ડૂબ્યો,
એ કાંઠે જોઉં ત્યાં કોઈ નહોતો,
કાંઠે જોઉં ત્યાં કોઈ નહોતું.
એ છુપી છુપી કરે વાતું રે, એ જમના પાણી.
છુપી છુપી કરે વાતું રે જમના પાણી.
એ આજ અમે ગયા તા પાણી રે, એ જમના પાણી.
આજે અમે ગયા તા પાણી રે જમના પાણી.
વાલે મને જોતા જાણી રે, એ જમના પાણી.
વાલે મને જોતા જાણી રે જમના પાણી.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
એ હાલો, હવે આમને ઊભી રહ્યો.
પિયર જાતા પાછી વાયરી.